તો રામ રામ ડાયરાને, કેમ છો બધા મિત્રો? મજામાં? સ્વાગત છે તમારું ફરીથી નવા બ્લોગ વિડીયોની અંદર. તો અટાણે મસ્ત મજાના 8:15 જેવું થઈ ગયું હોય અને હાલો બ્લોગમાં આગળ શું શું થાય બ્લોગમાં. તો ભાઈ, આપણે એ, ઉપાડ, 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 એ, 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 એ. તો ભાઈ, મસ્ત મજાના ઘેર આવી ગયા છે ને મસ્ત મજાના 2:30 થઈ ગયા છે ને ભાઈ, આપણે વિડીયો ઊભો ઉતાર્યો હતો કારણ કે આપણે સ્ટોરી મૂકવી હતી. તો વિડીયો ઉતરી ગયો, સ્ટોરી ઉતરી ગઈ, શું કહેવાય, ભૂલાઈ ગયો. તમે જોઈ લેજો, વિડીયો મૂકી એટલે આપણે મેન્શન કરી દીધું હવે. બાકી આપણે વિડીયો ઊભો ઉતાર્યો, આડો ના ઉતાર્યો એના માટે સોરી. બાકી હાલો બ્લોગમાં આગળ. ભાઈ, અડધી ભેંસ આપણી પવાઈ ગઈ ને અડધી બાકી છે ને આપણે જો જઈ છે નવે ગામ ને અહીંયા પંખો કરે બાબુ હવે. બાકી જો ઓલી સાઈડ આપણું ઘર છે અને આપણે જવું છે નવે ગામ, તો હાલો જઈ. તો ભાઈ, નવે ગામથી આપણે લઈ લીધું છે નાસ્તો ને હોલ્ડર ને દોયડું ને બધું લઈ લીધું છે અને આપણે અહીં પૂકી ગયા છે નવા ગામથી થોડાક આગળ આવી ગયા અહીં. બાકી અહીંયા જો આપણી હોન્ડા છે અને જો આ કરી ચાલુ ને હાલો હવે સીધા ઘેર જઈને જ બ્લોગ ને આગળ કરી મારા લઈ જાઓ. તો ભાઈ, ઘેર આવી ગયા, મસ્ત મજાની ગુલ્ફી ખાઈ લઈ અને શું કહે મોજ ને જોઈ રહી ગુલ્ફી. એ ગુલ્ફી ઓગળી છે પણ ફટાફટ ખાઈ નાખો. તો ભાઈ, મસ્ત મજાની ગુલ્ફી ખાઈ લીધી અને નાસ્તો બાસ્તો કરી લીધો હોય ને ભાઈ, લાગી ગયા આપણે હવે દોરી ખેસર ખેસર, એટલે કે ભીહું, એટલે કે આપણે ભાઈ બે ભીહું પાવન બાકી હતી. આ તો ભીહું નથી પાડેડી ગઈ. બાકી ભીહું પાડી ને આ વાડી આપણી ભાઈ કેમ હે, એટલું પાણી પીએ ને, એટલું પાણી પીએ ને, કિસીને સોચી ના હોગી, એટલું પાણી પીએ. અને ભાઈ, કાલથી આપણે કોમેડી વિડીયો કરી નાખ્યું. મેળ આવશે ને, મેળ આવશે તો કાલ કોમેડી વિડીયો કરી નાખ્યું, કાં એડિટ વિડીયો એ પ્રમાણે ભાઈ બે. બાકી જઈએ પાણી કેમ પાણી પીએ.
તો ભાઈ જો ઓલી પાટી ભાઈ પછી આવી ગઈ છે ભાઈ જાફરાબાદી. આનું નામ છે ભાઈ, આ નામ જ નથી, ઉન્નામે નથી, અન્નામે નથી. બાકી આ ભાઈ કેમ છે? હજી પાડી જ છે. શિયાળો રાણી પાડી. બાકી કેમ હે બે? આને ભેંસ કહેવાય યાર. તો ભાઈ છેલ્લી બે પાડીઓ રહીને બેને છોડી છે ભેગી. જોઈ લ્યો આના હિંગડા કેમ હે. તમે બધી બહેનો તમને ખાસિયત કહેતો હું, જોઈ લ્યો આ બેના, આ બેને ને આના હિંગડા કેમ હે? હે ને મસ્તીના. તો ભાઈ મસ્ત મજાની ભેહું પવાઈ ગઈ ડન. ને આપણે ભાઈ હોલ્ડર ને વાયર ને એવું લેવા તો આપણે હજી કાંઈ ઘરમાં સેટ કરવાનું છે, તો હાલો કરી દોયડાનું ફિટિંગ. તો હાલો તમે પણ જોઈ નાખો, બીજું હું તમને દેખાડવાનું કેમ ફિટિંગ કરવું. તો આપણું પેલા છે ને મેઇન વસ્તુ છે ટેસ્ટર. તો ભાઈ અહીંયા જો આપણે ટ્રાયપોડ સેટ થઈ ગયા અને અહીંયા આપણે થોડુંક સારું લાગે એના માટે આપણે પાથરી દીધું છે. અને ટેસ્ટર સિવાયની બીજી બધી વસ્તુ છે ભાઈ, પિન, દોયડું, હોલ્ડર અને બોલ. તો હાલો સેટઅપ કરી નાખીએ અને તમને થોડી ઘણી માહિતી દેતો આવું. તો ભાઈ આપણે હોલ્ડરને ખોલી લીધું અને આ બધું તમને ખબર હે આ બધું તો. આ તો ભાઈ હું જરીક મંડળ હતી, તમે હે ને જોઈ નાખો. હાલો સિનેમેટિક, સિનેમેટિક નહીં, ટેમ સ્લેમ જોઈ નાખો. હાલો ફટાફટ. તો ભાઈ આ હે ને હોલ્ડરનો એક બોલ ચવાઈ ગયો, માંડ માંડ થયું, મારે વિડીયો બંધ કરીને શું કહે કરવો પડ્યો. તો હવે એક પિન રહી છે, તો ફટાફટ કરી નાખી ને બોલ ચાલુ કરી લઈ, પછી બ્લોગને કન્ટિન્યુ કરી નાખી અને ચાલુ કરી નાખી બીજું. સો ફાઇનલી મિત્રો, આપણે મસ્ત મજાનું બોલનું કનેક્શન કરી લીધું છે. જો આયરી પિન ને વાયરીયો બોલ, થાય કે નહીં થાય એ જોવાનું છે. આ જોઈએ હવે થાય કે ના થાય. એ થયો, થયો, થયો. તો આપણું કનેક્શન થઈ ગયું છે ભાઈ કઈ દે સર ને બોલને લગાડવો છે અહીંયા, તો લગાડી દઈએ અને પછી મેળીમાં જઈને વ્લોગને પૂરો કરી નાખીએ. તો ભાઈ આ વ્લોગ માટે બસ એટલું જ. મળીએ કાલ નવો વ્લોગ સાથે. બાકી જો સૂરજ હવે ડૂબવા આવ્યો છે ને આપણે ભાઈ થોડું ઘણું એડિટિંગ બાકી છે અને થોડું ઘણું બાકી છે એ કરી નાખ્યું. ને જો અહીંયા આપણે અગાસીમાં આવી ગયા ને આ બ્લોગ માટે બસ એટલું જ. કાલ મળીએ નવો વ્લોગ સાથે. આજનો વ્લોગ તમે કેવો લાગ્યો છે કમેન્ટમાં જણાવજો. અને બાકી કાલ સમય ઉપર જાય, બાકી કોમેડી વિડીયો આવે ને હિન્દી વિડીયો આવે ને સાદો વિડીયો આવે, કંઈ નક્કી ના કહેવાય. તો હાલો મળીએ કાલ નવો વ્લોગ સાથે. સુધી રામે રામ ડાયરાને.